સંપતભાઈ,
बोलो जी।
પેલા લાલભા રે લાલભા દિવાળી પેલા મારા પૈસા લઈ ગયા હતા વીસ હજાર રૂપિયા.
हाँ हाँ, कितने ले गए थे? ऐसा है, ठीक। अब अब मैं अभी तुम्हारे साथ चलता हूँ, इसके साथ बहुत बड़ी उगरानी करूंगा मैं।
કડક કડક ઉઘરાણી કરવાની હું કીધું, પૈસા હાલતા નહીં યાર.
हाँ ठीक है ठीक है ठीक है, चलो मेरे साथ।
દેવ દિવાળી જતી રહી મારી, અને પૈસા ચાર ના ઘાલીને બેઠા, પૈસા હાલતા નહીં મને એર્યા.
ठीक है ठीक है।
અને મન કે હું તમને બે ટકે વ્યાજ વ્યાજ સુધી તમને પૈસા હાલી જાય. મોટા મોટો ઉઘરણીઓ, મોટા મોટો ડોન છે સંપત. સંપતભાઈ, અને પેલા કાળુબા તમે નહીં ઓળખતા હોય, ઈયોન બાજુમાં મારે હું એસી હજાર રૂપિયા લેવાના છે, એના બાજુ મેં કડક ઉઘરાણી કરીએ ના હોય તો શું કરું?
बोलो गोकुल जी। नहीं, मैं इसको नहीं पहचानता हूँ। ठीक है ठीक है, चलो ठीक है ठीक है,
દિવાળીનો વાયદો કરીને એ હંતા તો ફરાસા મારાથી.
चलो।
જો કા મન કે ખરાબ બે હવા અને ખાઈને હુઈ જ હોય છે. મને કેવો તમે આ જોજો, આ આ તારું પા તો સારું કરજે લે, ખાઈને તો આમ જબર ઊંઘવા જોવે છે. અલે આ તારી કારુબા, પેલા કુકુરસિંહને વળ્યા તમે ઉઘરણી.
હા, ઉભા ઉભા, હું હું હંતાઈ દઉં કાંઈ કરી.
અરે પણ જુઓ તો ખરા, બે જણા આવ્યો કોક પૈસા લેવા પડ્યો તો હું કેમ વાંધે તો
અને પણ આબા દે, હવે હું હંતાઈ દઉં.
આવી એન ઘર છે.
ओवर पैसा निकाल, चल पैसा निकाल, पैसा निकाल।
અલ્યા અલ્યા સંપતભાઈ, એ સંપતભાઈ,
આ કોણ આવ્યો આવું કોણ થાય કુકુરસિંહ?
અલ્યા આ તો પેલો ડોન છે, સંપત ડોન. આ નહીં યાર, આ તો બીજો પૈસા,
तो कौन है
આ બટારે તોય ના ગયા ચો સાઈ રહ્યો?
કાળુબા નહીં આર્યા. આ બે હવા બે હવા વાળો હો ખાલી.
ये? आवाज नीचे रख।
વાપર્યું? કાળુબા દેખાતા નહીં, આ કાળુબા નહીં, આ તો એના ભાઈબંધ છે. કાળુબા ચો જ્યાં?
મને ખબર નહીં, મને એમ કીધું હોય કે તે બે હું આવું છું શીખર તો જ ખબર નહીં મને તો.
અલ્યા દિવાળીના તારના પૈસા લઈ ગયા છે, પૈસા હાલતા નહીં એ રહ્યા.
મેં હમણાં આવ્યો ને તારી હિંમત કીધું હતું કે આ લોકોના કીધું આ પૈસા બાકી લીધેલા ને કીધું હાલી દો, નકર ઉઘરાણી ઘેર આવી આવું ના લાગે.
અને આવું ચાલે યાર, દેવ દેવ દિવાળી એ વહી જઈ.
હવે એ તો તમે જોનો કારું પર જોનો, મને તો ખબર નહીં હો.
તમે ત્યાં હું એકલા ઘેર શું કરો છો?
મને ફોન આવ્યો તે એરા કી કે ચોકણ હું ઘેર કે આવો બે હે હજી આયા નહીં રહ્યા મને બે હારી.
આના ચંપલ તાન કોના છે? આ ઈયોના ચંપલ છે તાન કોના છે?
ના ના, આ ચપ્પલ તો છોકરાનો ચપ્પલ છે.
તમે જૂઠું બોલો છો શું યાર? સંપત અંદર જોજો, મને દેખવા છે.
सीधा डोन का
સંપત
इधर तो दिखा नहीं दे रहा है कारू,
દેખાતો નહીં હોય?
नहीं दिखाता इधर। अरे तो वाखा नहीं है।
ઉભા
रुको, मैं एक पाटा देता हूँ।
આ ખોલી દીધું. સંપત ઘરમાં ખોલો.
हाँ बोलो गोकू जी। ठीक, दो मिनट रुको।
હા,
मेरे चश्मे पहना है, काला काला बू दिख रहा है।
અલા પા ગાંઠ નાખી ઘરમાં હું ચશ્મા પહેરી ફરે એલા હું પકડું.
कारू इनको इसको ढूंढना पड़ेगा तो।
सब गंदगी गंदगी है। गोगू जी तुमको दिखा रहा है,
હા, મને તો કોઈ દેખાતું નહીં. આ શું દેખાય છે તને? કોઈ દેખાય છે? હા,
इसमें कोई गड़बड़ है।
આ ખોલીને જોજે. આ રહ્યો, આ રહ્યો તો નેકર બહાર નેકર ભાઈ.
ઓય
પૈસા આવતો ના, દિવાળીના મોરના પૈસા લઈ ગયો છે તું.
ટોપી તો હરખી કરવા દે.
ટોપી હરખી નહીં કરવી, પેલા પૈસા લાવ તું.
क्या टोपी हल्की कर रहा है? एक पैसा दे।
પેલા એસી હજાર રૂપિયા ચાંદના લઈ ગયો છે તું, બે ટકા વ્યાજે.
તે આલી શું કોઈ જતા રહીએ ગમે નહીં.
ગોમ મેલી તો અલા, તમે ગોમ મેલી તો હું તમે છોડું એવો નહીં. પૈસા લાવો પેલા, એસી હજાર રૂપિયા લઈ ગયા.
दो मिनट रुको, इसको मेरे साथ ले ले चलता हूँ। चल
ચોકન લઈ જાય તું એને કે પેલા.
मेरे तबेले में ले जाऊंगा, सोन भरा होगा इसको मैं।
અલા ફોન નહીં બરાબર, આના કરતી હું મજૂરી લઈશું મારા એકર.
हाँ तो तुम ले जाओ।
હા ભાઈ, પૈસા જાની આલે કે હેડ.
પૈસા આલી શું બાર મહિના હાખો
બાર મહિના બાર મહિના નહીં, મારા કાલ નહીં પરમદાર પૈસા જોઈ.
અમદાવાદ શું નહીં લાવું
એસી હજાર રૂપિયા અને બે ટકા વ્યાજે પૈસા મારા વ્યાજ હંગાત મૂડી જોવા.
નહીં પૈસા હાલ નહીં, બે બાર મહિને કીધું ને તમને
બાર મહિના કે સંપત, તારા શું કેવું છે? તારો ફેસલો કરવાનો તારો ઓનો.
ठीक है, इसकी परिस्थिति ठीक नहीं है, इसलिए बारह महीना दो इसको।
અરે તને હું ઉઘરાવા લાવ્યો છું, ઓના હું કરવા લાવ્યો છું તને હું?
तो इसकी घर की परिस्थिति तो देखो तुम।
અલા એ બધું ના જોવાનું હોય.
ખરા.
બાર મહિના ના ચાલે ભાઈ, તું પૈસા હાલવાનું કર.
तुम मेरे साथ चलो। ये कहाँ से निकला?
આ તોથી આવ્યો તો ખબર નહીં પડતી, જૂઠું બોલે છે.
हाँ कहाँ से निकला वो वाला?
કારુબા તમારે લીધે મારા માર ખાવી પડી. આજે પૈસા લીધા હોય તો તો મને તો ખબર નહીં કાના ઘરમાં છીએ.
આલી શું કીધું ખરા બાર મહિના ચેરી.
બાર મહિના બાર મહિના કોઈ નહીં. સંપતભાઈ એને કહો કે બે દાડા મારા પૈસા હાલ દે.
तीन दिन में पैसा दे दूंगा गोकुल जी का अस्सी हजार।
સારું
ठीक है
હાલ લેજો,
સારું.
चलो
આ તમે આવું કોકને જૂઠા જૂઠું
મને ખબર નહીં
चलो, आप अभी
બોલશો નહીં.
ગોકુળજી,
भी लाल लालबा के घर पे जाना है ना,
લો ચશ્મા બસમાં પહેરો તમે.
તમારા લીધે મારા ઉપર લાફો ખાવો પડ્યો. તમારો
આયા તો ઘેર મળ્યા, તો રસ્તા મળ્યા હોત ને એકલા બેકલા તો મારે મેં હા કાઢી નાખ્યો.
દેખારા આ ઘરમાં એકલા હતા તોય તમને મારી ગયા છે ને. હારો હાલ દેજો ત્રણ દાડા પૈસા અને હું જઉં.
અરે હાલ દઈશું. હા હા
શું કીધું? ઓ તમારા વાદે રહે તો હું પછી મોં માર કઈ જતો રહીએ.
અરે હું ઊંઘું ત્યાં શાંતિ દો.
હું ગયો.
આ હાર તાર જોતા તમે.
तो लालबा का घर किधर दूर है?
આ આવી ગયું લાલભાન ઘર.
इधर है, ठीक है चलो,
હા, અને એકાણે ચેવી ઉઘરાણી કરવા, કડક ઉઘરાણી કરવાની છે.
ठीक है ठीक है।
તું આટલો બાર હું ટોકો પાડું. અલા લાલભા, એ લાલભા, આ નવો ઓટો શું કરો છો? હેડો ઓટો જઈને પાણી પીવું છે. સંપત જો આર્યા એક આર્યા,
એટલે શું છે તે?
પૈસા લાવો પૈસા, ઉઘરાણી આવ્યો છું હું તમારી કન. પેલા દિવાળી મારી લઈ જતા એ રહ્યા
તે પૈસા તો ચો ના પાડી હાલવાની?
તે લાવો હેડો, વાયદો છે મારો. હોય આવો બહાર નીકળો હોય કન હેડો. આ તો માથા ભારે હું ઉઘરાણીઓ લઈને આવ્યો છું. મારા અંગત જો ડોન છે, ડોન આ રહ્યો.
કે માથા ભારે? તે માથા ભારે મારા કે હુલા લઈને આવવો પડે?
પૈસા તમે આલતા નહીં ચમ?
તે પૈસાનો વાયદો પૂરો થયો છે આજે?
થઈ ગયો દેવ દિવાળી કાલ ના જાય
તે હજી કાલ જઈ છે.
તો આલજો હેડો, મારા પૈસા આલજો. બીજું બીજા ઘેર જ્યું. લાવો પાણી લાવો હેડો, પાણી પાવો.
લે આપી.
પાણી દો, કોક આવો તો પાણી પાવાનું શીખો આમ.
कुछ घर पानी देना मेरे को।
પાણી તો પાયું છે, નહીં પાયો?
પાણી પાણી પીધું. હવે પૈસાનો વાયદો આપડે થઈ ગયો છે, પૈસા લાવો, બીજું બીજા ઘેર જાઓ. બીજું મારે બીજું કોઈ માથાકૂટ કરવી નહીં તમારા અંગત.
હા,
નકા સંપત ડોન ને પાછો ખોપડીનો ફરેલો છે.
અલ્યા કયો સંપત ડોન?
આ રહ્યો.
પણ એના કરતા તો ડોન હું છું.
અલે તમે ડોન હો, તમે તમારા ઘરના. આ રહ્યો તો આખા ગામનો ડોન છે.
અલ્યા તમને ખબર નહીં તાન મારી હજી.
ચમ?
તાણ હું બધાના પૈસા તો લઉં છું પણ કોઈને પાછા હાલતો જ નહીં.
અલે ચમ આમ કહો લો?
તાણ હું
क्या पासा नहीं आता भाई?
આ જો
तुम्हारा पैसा था,
એ
પૈસા હાલવા કરો ભાઈ.
ए तुम्हारा पैसा था,
જો આ ડોન છે ભાઈ, ડોન છોડતો નહીં કોઈને.
ઓવે
पैसा निकालो इसका।
સટમુખ
नहीं के डालो अभी के अभी।
પૈસા નીકાળું હોય બેસ.
क्या
હારું હા સારું, બે હું પૈસા લઈને આવો તમે ઘરમાંથી, હેડો.
ગોકુળ બે હોય હારું, આટલા બે
इधर भी ऐसा ना, क्या किधर किधर जाते तुम?
સંપત ને પીવું છે?
ના, એને પીતો નહીં એ પાણી પાણી.
આ પેલું પીવું તો હાલું.
ના, હમણાં ઉઘરાણી વધારે થઈ જાય એના કરતા તમે પૈસા લાવવાનું કરો ને આપડે.
અલે પીવા કે થોડું પેલું મજા આવશે.
लाखों मंगाओ, क्या मंगाते? शराब?
અલા પોણી તાર પીવું છે?
मेरे को शराब पीना है। बोलो।
દારૂ પીએગા?
हाँ पिएगा शराब, एक कोथरी लेके आओ मेरे लिए।
મેં લેકે આતા હું.
ठीक है।
તું એ ઉઘરાણી કરવા આવ્યો, દારૂ પીવા આવી છું ભાઈ કન?
अरे गोकुल जी तुम्हारी उघराणी ऐसी करूंगा ना मैं कि तुमको सब पैसा मिल जाएगा सभी का।
હમ
एक पैक लगाऊंगा
હમ
લે
यार।
આ તો દેશી કહેવાય. એ તમા
आप क्या लेके आए हो तुम?
કોરા હે,
ये मेरे को नहीं पीना है, इंग्लिश पीना है, ये सब मैं नहीं पीता हूँ।
તમે એ કોમ કરો ને એ બધું નહીં પાવો, તમે પૈસા લાવવાનું કરો, મારે ઉતાવળ થાય છે. આ સંપત ને લઈને આવ્યો છું, મારા એનો ભાડું કરે છે પાછો ડોન ગીરવે લઈને આવ્યો છું હું.
લાવો લાવો પૈસા લાવો. બે તો ખરા તમે. તો ગીરવે કેટલા પૈસા આલો?
એના આ કમિશન ઉપર લાવ્યો છું.
તો મને કીધો તો કમિશન તો ઘણી કરી.
પેલા કાળુબા નીકળતા એસી હજારની ઉઘરાણી કરી, એને બે દાડાનો વાયદો કર્યો છે.
હા
હવે એના ના હાલે તો પછી સંપતના આદમી આવી કાળુબા તો ઉઠાઈ જાય.
એવું છે.
ઓવા તમે પૈસા આલવાનું કરો.
હાર તો બે તમે આવો. છોકરો બહાર આવજો.
કોણ કોણ આવે કાકા?
ધોકો લેતા આવો. હોવે
એ કાકા ભેંસ છૂટી ગઈ.
ભેંસ તો નહીં છૂટે, બે પાડા આયા છે. તાણ આય આયા તો
ચોકન આયા? અરે આ તો પાડા નહીં કાકા, મોનસ.
એ જ પાડા છે, આપણા પાસે પૈસા લેવા આયા છે.
પૈસા લેવાય ત્યાં
હોવે તે આપણે મોટા ભારે પૈસા આલવાના છે ઈવોને.
પર તમે લીધા ભાઈ, દિવાળી કરી પછી કે પૈસા નહીં દઉં કરો આલવા પર તમારી વન.
અલ્યા પણ દિવાળી તો તમારા દખે કરી છે. દિવાળી ઘરમાં પૈસા પડ્યા છે
એટલે પણ પરા તો નહીં, પણ હુકા લેવા પર કાકા તમાર
તે તમે શું લેવા કહેતા હતા ટેટા લાવી આવજો.
તાર.
તમે તૈયાર રાખો પડે.
હાલે લે આપડો હરજુ.
શું કીધું? હું કહું ને એટલે આવી જ જવાનું તમારે.
હા એ હા
હો હાથ ખાલી આમ કરો.
હા, કશું વાંધો નહીં કાકા.
શું કીધું?
હા હા, આટલું જ ઉભા રહ્યો.
આટલો જ ઉભા રહો. આમ ખાલી હાથ આમ કરું ને એટલે ફરી જ વળગ્યો તો ઉતાર બધા.
અરે હું દે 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 દે.
હા હું વાતે વાળું છું.
હા વાત વાળો.
હા બોલો છોકરજી.
લાયા પૈસા? લાયા?
હોવે, લાયો લાયો, હાલો આગળ તો થોડા બેહવા તો દે, મારો ખાટલો છે, બેહવા નહીં દેતા.
હા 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 તમારો ખાટલો, તમે તાર બેહો ને ઊંઘો, તમારે જે કરવું કરો, આરામ કરો.
તાને આ છોકરો લઈને આવે.
હારું, બોલાવો.
હા લાવે, છોકરો લાવે. એ છોકરો લેતા આવ પૈસા.
અલ્યા આ, એ, અલ્યા એ, અલા લાલભા શું છે? હા.
હા,
અલ્યા પણ આ બધું શું છે?
પૈસા લેવાની હે તમે?
અલ્યા પણ પૈસા ઈ તો કાયદેસર લેવાના છે.
અલા પણ વારી વારી પૈસા આલું હું તમને.
અલા લાલભા, અલા સંપત ડોન છે લે, આવે ભાઈ છોડ દે, રવા દે, બંધ કર, બંધ કર.
સંપત ડોને શું લાવ્યો હોય તો કશું ના ચાલે.
અલ્યા પણ અમે તો પૈસા મંગાયા હતા, ધોકા નતા મંગાયા. લે આ છોકરી એટલે આવો બધું લઈને આયા છો તમે.
એ તો પૈસા જ નહીં છે ને તારે.
એક કામ કરો, મારે ઉઘરાણે મારે પૈસા જ નહીં જોતા, મારે કશું જોતું નહીં, મને જવા દે નથી.
હે પૈસા લેવા છે?
ના ના, હવે નહીં જોતા, નહીં આવીએ, નહીં આવીએ.
ઉઘરાણી આવશે આજ સિવાય? હાર તો જોતા.
લે લે સંપત ડોન, હેડ, હેડ. સંપત, લાલભાઈ પૈસા તો મોંઘા પડી ગયા.
मेरे को बहुत मंगावा मेरे को।
અલા તું તો ડોન થી હું મોંઘા પડી ગયા, મોંઘા પડી ગયા, માર ખવડાવી તું તો. હેડ, તાર ઘેર મેલવા આવું આવું.